આપણે સેન્ડવિચ બનાવવાની છે, તો એના માટે વઘાર કર્યો છે, જીરાથી વઘાર્યો છે અને હિંગ નાખી છે, ડુંગળી, ટમેટું, મરચું અને લસણ. આપણે તો વઘાર સરસ થઈ ગયો છે અને આપણે એને બટેકા નાખીશું. આને અંદર સેન્ડવિચ બનાવવાની.
આપણે આપણે
આપણે હવે આ બટેકાને છોલી લીધા છે, તો આપણે અંદર એડ કરી દઈશું.
આપણે
એને પીસી લઈશું પીસી લઈશું અને મસાલો કમ્પ્લીટ મિક્સ કરી દેવાનો. સ્વાદ પ્રમાણે ખાંડ નાખી છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે અને આપણે કમ્પ્લીટ બનાવી નાખ્યો છે.
છે
તો આપણે એને સરસ મિક્સ કરી દેવાનું. ગરમ મસાલો અને લાલ મરચું બે વસ્તુ નાખવાની છે હજી, તો આપણે અંદર એડ કરીશું. આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે ખાંડ નાખી, એક ચમચી મરચું નાખીશું લાલ.
આપણે
આપણે સરસ મિક્સ કરી દઈશું. પછી ઉપર લીલા ધાણા એડ કરીશું. આપણે ઉપર તેલ એડ કરીશું. આપણો મસાલો સરસ તૈયાર છે, તો આપણે હવે એને નીચે ઉતારી લઈશું. આપણે એક લીંબુ નીસોવાનું છે, આપણે એને નીચે ઉતારી. ચટણી બનાવવાની છે સેન્ડવિચની. લીલા ધાણા, લીલા મરચાં અને લસણ આપણે આને મિક્સરમાં કાઢી લઈશું.
ખાંડ નાખીશું.
આપણે એને મિક્સરમાં કાઢી લઈશું. બ્રેડ લાવ્યા છીએ, બ્રેડ ઉપર આપણે સોસ, આપણે લીલી ચટણી સોપડ, આપણે એની ઉપર મસાલો બનાવ્યો છે, આપણે બટેકાનો મસાલો ભરી દીધો છે.
શું તો આપણે
એની ઉપર ચીઝ એડ કરીશું. એની ઉપર આપણે આપણે હવે સેન્ડવિચ બનાવવાની, તો સેન્ડવિચ બનાવવા માટે આપણે સેન્ડવિચનું સ્ટેન્ડ લીધું, એની ઉપર આપણે ઘી લગાવીશું.
બીજી બ્રેડ મૂકી દઈશું.
આપણે એના પર સેન્ડવિચ મૂકવાની છે. આપણે ફિટ થઈ ગયું છે, તો આપણે હવે ગેસ ઉપર મૂકીશું. આપણે થોડી થોડી વાર રીતના ફેરવવાનું છે.
વારે.
આપણે સેન્ડવિચ સરસ તૈયાર છે. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.